તો જુનાગઢમાં ગિરનાર લીલી પરિક્રમામાં ભવનાથ તળેટી ખાતે સંત શ્રી આસારામજી બાપુ પ્રેરિત અન્ન ક્ષેત્ર ધમધમ્યું છે. ત્યારે ભવનાથ તળેટી મહાલ ગિરનારની લીલી પરિક્રમા ચાલતી હોય ત્યારે લીલી પરિક્રમામાં પરિક્રમા કરવા આવતા લાખો ભાવિકોને ભોજન પ્રસાદ મળી રહે તેને લઈને અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા 32 વર્ષથી સંત આસારામ બાપુ પ્રેરિત અન્ન ક્ષેત્ર જિલ્લા પંચાયત બસ સ્ટેશન સામે કરવામાં આવે છે. આ અન્ન ક્ષેત્રમાં હજારો પરિક્રમાર્થીઓ ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. ત્યારે સંચાલક જયેશભાઈ માયાણી તેમજ અન્ય 125થી વધુ સભ્યો આ અન્ય ક્ષેત્રમાં સેવા આપે છે. ત્યારે આસારામ પ્રેરિત અન્ય ક્ષેત્રમાં દરરોજ ગરમ ખીચડી, શાક, શીરો, રોટલી સહિતની વસ્તુઓ લોકોને પીરસવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ અન્ય ક્ષેત્રમાં હજારો પરિક્રમાર્થીઓએ 3 દિવસમાં ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે હજુ પણ અન્ય ક્ષેત્ર 2 દિવસ ચાલશે, જેથી મોટી સંખ્યામાં લોકો આ ભોજન પ્રસાદનો લાભ લે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ પૂરતો સાથ સહકાર આપવામાં આવી રહ્યો છે.
અહીં 15 વર્ષથી આ પરિક્રમામાં આવું છું. અહીં સંત શ્રી આસારામજી બાપુ આશ્રમથી અન્નક્ષેત્ર ચાલુ છે. કેટલા વર્ષોથી હશે નહીં ખબર, પણ અમે 15 વર્ષથી આવેલા છીએ. તો દર વર્ષે અમે 2 ટાઈમ ભોજન કરવા માટે અહીંયા જ આવીએ છીએ અને ગરમા ગરમ શીરો, ખીચડી, શાક, રોટલી બધું જમવા માટે મળે.
હું આવ્યો છું સુરતથી અત્યારે પરકમમાં ફરવા. પરકમ ખાસ પૂરી કરી છે અન્નક્ષેત્ર અને ભવનાથમાં એક આ આશારામ બાપુનું રસોડું છે, એના સિવાયનું કોઈ અન્નક્ષેત્ર છે નહીં. એટલે જે કોઈ બહારથી આવ્યા હોય છે એ લોકોને અહીંયા જમવા મળે છે, સારું છે, વ્યવસ્થા ખૂબ સરસ છે ને લોકોને અહીંયા બહાર જમવા માટે ફ્રીમાં કાંઈ હોટલ જવાની જરૂર નથી. એટલે સારામાં સારી અહીંયા જમવાનું બીજી કોઈ અત્યારે છે નહીં. અહીંયા છે ને બહાર નીકળ્યા પછીનું સરસમાં સરસ જમવાનું મળે છે અને ખૂબ સરસ આયોજન અને વ્યવસ્થા ખૂબ સરસ છે.
પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુની પાવન પ્રેરણાથી અહીં છેલ્લા 32 વર્ષથી શિવરાત્રિ ઉપર તેમજ લીલી પરિક્રમામાં અમે અહીં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર પૂજ્ય બાપુની પ્રેરણાથી જાહેર અન્નક્ષેત્ર ચલાવીએ છીએ, જેમાં દરરોજ હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ લે છે ગરમા ગરમ, જેમાં ખીચડી, શાક, રોટલી અને શીરો, આ ગરમા ગરમ ભોજન પ્રસાદ અમે અહીં બધાને પીરસીએ છીએ.